જય સ્વામિનારાયણ એક સમયે જેતલપુરથી શ્રીહરી ઉમરે ઠેવા અને નરભેરામભાઈ દવેરા નંદરામભાઈ ઠાકરે પોતાના ઘેર શ્રીહરીને ભાવથી પધરાવ્યા ચંદન પુષ્પાદિક પૂજા કરી અને નરભેરામ દવે સાથે રૂપિયા બારસો શ્રીહરીને અર્પણ કર્યા પાર્ષદો સહિત શ્રીહરીને જમાડ્યા તેની ઉદારતા શ્રદ્ધા અને સેવાથી શ્રીહરી તેઓ બંને પ્રેમી ભક્તો પર અતિ પ્રસન્ન થયા નરભેરામભાઈ દવે અને નંદરામભાઈ ઠાકરે બંનેએ મળીને શ્રીહરીને બારસો રૂપિયા અર્પણ કર્યા અને તે રૂપિયાનો ઉપયોગ શ્રીહરીએ જેતલપુરના યજ્ઞ કાર્યમાં કર્યો ઉમરેઠમાં અમથાભાઈ નામના દરજી ભક્ત ભૂંગળ વગાડવામાં કુશળ હતા હરી જ્યારે જ્યારે ઉમરઠ પધારે ત્યારે તે અમથાભાઈ ભૂંગળ વગાડીને શોભાયાત્રામાં આગળ ચાલતા અને તે ભૂંગળનો સ્વર સાંભળીને શહેરીજનો શ્રીહરિના દર્શન કરવા રાજમાર્ગ ઉપર આવી પહોંચતા અમથાભાઈની આ નિષ્કામ સેવાથી શ્રીહરિ તેની ઉપર પ્રસન્ન હતા ઉમરેઠના કમળ કશળજીભાઈ અંબાવીદાસ પારેખ નામના એક સદગ્રસ્ત હતા તેણે જન સમુદાયના મુખે પ્રભુ શ્રી સહજાનંદ સ્વામીના ઐશ્વર્ય પ્રતાપની વાતો સાંભળી હતી તેથી તે શ્રી હરી ઉમરેઠમાં ફરીને પધારતા પોતે દર્શન કરવા શ્રી જાગનાથ મંદિરે આવ્યા ભગવાન શિવજીના દર્શન કરીને તેઓ શ્રીહરીને ઉતારે ગયા શ્રીહરીને પ્રણામ કરીને સ્થિર દ્રષ્ટિ અને એકાગ્ર ચિત્તથી વિશુદ્ધ ભાવે તેણે શ્રીહરીના દર્શન કર્યા તેના ભાવને અનુરૂપ શ્રી હરીનું સ્વરૂપ તેણે ચતુર્ભુજ વિષ્ણુ સ્વરૂપે નિહાળ્યું કશળજીભાઈને સાક્ષાત વિષ્ણુ નારાયણના દર્શન થયા ને કશળજીભાઈએ હાથ જોડીને ગદગદ કંઠે પ્રાર્થના કરતા હરિને કહ્યું કે હે પ્રભુ આપ કોણ છો મને આપના સ્વરૂપની ઓળખાણ કરાવો શ્રી હરિએ કહ્યું કે તમે જે સ્વરૂપે મને જુઓ છો એ જ સ્વરૂપે હું છું ભાઈએ કહ્યું કે હે પ્રભુ ચતુર્ભુજ વિષ્ણુ સ્વરૂપે આપને હું નિરખું છું શ્રી હરિએ કહ્યું કે તમે મને વિષ્ણુ સ્વરૂપે દેખતા હો અને માનતા હો તો હું કહું તે પ્રમાણે કરો ત્યારે તેણે કહ્યું કે હે પ્રભુ આપની આજ્ઞાનું જરૂરથી પાલન કરીશ આપ આજ્ઞા કરો શ્રી હરિએ કહ્યું કે આ ભગવાન જાગનાથ મહાદેવના મંદિર ઉપર તમે પ્રતિવર્ષ ધોળી ધજા ચડાવજો આ નિયમ તમે આજીવન રાખજો અને તમારા વંશજોને પણ આ નિયમ રખાવજો મારા આ નિયમનું પાલન કરનાર તમો કે તમારા વંશજો ક્યારેય દુઃખી નહીં થાય શ્રીયરીએ આપેલા નિયમને અનુસરીને કશળજીભાઈએ જાગનાથ મહાદેવના મંદિર ઉપર ધોળી ધજા ચડાવવાની શરૂઆત કરી આજીવન નિયમને તેણે રાખ્યા ને વર્તમાન કાળે પણ તેના વંશજો પ્રતિવર્ષ શ્રી જાગનાથ મંદિર ઉપર ધોળી ધજા ચડાવે છે અને શ્રીહરીના આશીર્વાદ મુજબ તેઓ ઘણા સુખી છે ભાઈ અને શ્રીહરીનો સંવાદ ચાલતો હતો તે સમયમાં રૂપરામભાઈ ઠાકર ત્યાં આવ્યા તેણે ભગવાન શ્રીહરીને પ્રાર્થના કરી કે સંતો સહિત આપ મારે ઘેર પધારો તેની પ્રાર્થનાથી શ્રીહરી તેને ઘેર પધાર્યા અને તેની મેળીના વિશાળ ઓરડામાં સભા કરી રૂપરામભાઈએ શ્રીહરી અને સંતોની પૂજા કરીને તેઓની પ્રસન્નતા પ્રાપ્ત કરી બીજે દિવસે નરભે ભાઈ દવેના ઘેર પધાર્યા તેણે સંતો સહિત હરીની પૂજા કરી હરી માટે જમનાબાઈએ થાળ કર્યા ઇષ્ટદેવ વાસ્તે ભોજન રાંધવામાં પ્રીતિવાળા જમનાબાઈ કઢીમાં રામરસ મીઠું નાખવાનું વિસરી ગયા ભોજન તૈયાર થયું શ્રીયરીને જમવા બોલાવ્યા સ્નાનાદિક ક્રિયા કરીને પીતાંબર પહેરીને ભગવાન હરિ જમવા પધાર્યા જમનાબાઈએ પ્રેમથી થાળ પીરસો મીઠા વિનાનું ભોજન હોવા છતાં જમનાબાઈના ભાવને વશ થઈ ભોજન કરતાં કરતાં શ્રીહરીએ જમનાબાઈની રસોઈને વખાણતા કહ્યું કે દરેક વાનગીઓ સરસ અને સ્વાદિષ્ટ થઈ છે જમીને તૃપ્ત થઈને શ્રીહરી આસને વિરાજા અને મુખવાસ જીમ્યા જય સ્વામિનારાયણ ઉમરેઠમાં ભગવાન શ્રી સ્વામિનારાયણમાંથી જય સ્વામિનારાયણ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો દરરોજ વિડીયો જોવા માટે સ્વામીની વાતો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો